Tet Tat બાદ હવે ગુજરાતમાં ફરી એકવાર forest ગાર્ડના ઉમેદવારોના આંદોલનના એંધાણ વર્તાઈ રહ્યા છે. થોડાક દિવસ પહેલાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે માર્ક્સ જાહેર કરવામાં આવ્યા છે તેને લઈને ઉમેદવારો દ્વારા વાંધો ઉઠાવવામાં આવી રહ્યો છે અને નોર્મલાઇઝેશન પહેલાં તેમના જે માર્ક્સ છે તે જાહેર કરવામાં આવે, સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે, તેમજ જે અલગ અલગ માંગણીઓ છેલ્લા ઘણા સમયથી તેઓ કરી રહ્યા છે તે માંગને લઈને ફરી એકવાર મેદાને જોવા મળી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. gandhinagar આમ તો આંદોલનની ભૂમિ કહેવામાં આવે છે, કેમ કે રાજ્ય સરકારમાં ભૂતકાળમાં જે ઘટનાઓ પેપર લીકની બની હોય, જે પારદર્શકતાની વાતો હોય, છતાં પણ જે આંદોલન કરવા માટે વિદ્યાર્થીઓને મજબૂર બનવું પડવું હોય તેના કારણે દરેક આંદોલનની શરૂઆત ગાંધીનગરમાંથી થતી હોય છે. થોડાક સમય પહેલાં Tet Tat pass ઉમેદવારો દ્વારા કાયમી ભરતીની માંગ સાથે આંદોલનની શરૂઆત કરી હતી. હાલ દોઢ વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે, છતાંય અત્યારે આ Tet Tat pass ઉમેદવારો છે તે પોતાનું આંદોલન કરી રહ્યા છે અને બીજી તરફ હવે forest ગાર્ડના ઉમેદવારો પણ આંદોલનના મૂળમાં જોવા મળી રહ્યા છે. કેમ કે થોડાક સમય પહેલાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે forest ગાર્ડની પરીક્ષા લેવામાં આવી હતી તે પરીક્ષામાં કેટ કેટલાક છબરડા હોવાના આરોપો વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે ને હાલ થોડાક દિવસ પહેલાં જે રિઝલ્ટ જાહેર થયું હતું તે રિઝલ્ટમાં નોર્મલાઇઝેશન પહેલાંના માર્ક્સ જાહેર કરવામાં આવે, સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે, ફોરેસ્ટની જગ્યામાં વધારો કરવામાં આવે, તેમજ અલગ અલગ માંગણીઓને લઈને forest ગાર્ડના ઉમેદવારો છે તે તેમની માંગ છે સરકાર સુધી પહોંચાડી રહ્યા છે. તો આ જ ઘટનાને લઈને હવે આ સમગ્ર મામલો હાઈકોર્ટ સુધી પહોંચે અને હાઈકોર્ટ છે તે સરકારને તતડાવે તે માટે આજે forest ગાર્ડના ઉમેદવારો દ્વારા પિટિશન માટે તેઓ gandhinagar ઘ ચાર સર્કલ પાસે એકત્ર થયા હતા. પરંતુ જેવી રીતે દર વખતે આપણે જોતા આવ્યા છે કે જ્યારે જ્યારે ઉમેદવારો gandhinagar વિરોધ કરવા માટે જતા હોય છે ત્યારે પોલીસ દ્વારા તેમના વિરોધને, તેમના આંદોલનને કચડવાના પ્રયાસો કરવામાં આવતા હોય છે અને આ જ પ્રકારની ઘટના ત્યાં જોવા મળી. Navajivan ન્યૂઝની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને જ્યારે ઉમેદવારો સાથે અમે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસ દ્વારા એ ઉમેદવારોની અટકાયત કરવામાં આવી. એટલું જ નહીં, તેમાંથી એક પોલીસ કર્મચારી દ્વારા જ્યારે અમે લોકો રિપોર્ટિંગ કરી રહ્યા હતા ત્યારે ચાલુ રિપોર્ટિંગ દરમિયાન આ કેમેરો છે તે બંધ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આટલું જ નહીં, જે ઉમેદવારો પોતાની વ્યથા ઠાલવી રહ્યા હતા તેમના દ્વારા પણ આરોપ કરવામાં આવ્યો છે કે પોલીસ આ મહિલા કર્મચારી જેણે અમારો કેમેરો બંધ કર્યો હતો તેના દ્વારા વિદ્યાર્થીઓને લાફા પણ ઝીંકવામાં આવ્યા છે અને આના જ કારણે જે પોલીસ વિભાગમાં રહેલા કેટલાક લોકો છે તેમના કારણે આખા પોલીસ ડિપાર્ટમેન્ટની છબી ખરડાતી હોય છે અને આ જ પ્રકારની ઘટના જોવા મળી. forest ગાર્ડના ઉમેદવારોનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે નિવેદનમાં શું વાત કહી છે તે સાંભળી લો.
આજે તારીખ ચૌદ આઠ ઓગસ્ટના રોજ અમે લોકો ગચારના ગાર્ડનમાં ભેગા થયા હતા, જે ફોરેસ્ટની એક્ઝામને લઈને જે કોર્ટમાં પિટિશન આપવાની હતી, એના માટે અમે ઉમેદવારો ભેગા થઈ અને ચર્ચા વિચારણા કરતા હતા. એટલામાં મહિલા મહિલા પોલીસ કર્મીઓને બધા આવ્યા અને અમારી સાથે ગેરવર્તન કર્યું.
ખરાબ ખરાબ શબ્દો, અમારે શબ્દોનો ઉપયોગ કર્યો અને બધાને લાફા મારવા માંડ્યા અને ઘણું બધું અમને એ કરવા માંડ્યા.
અને
તો અમે શેના માટે આવ્યા છે? અમે ખાલી પિટિશન માટે આવ્યા હતા અહીંયા, ખાલી વિચારણા કરવા માટે આવ્યા હતા. અને આ રીતનું તો વર્તન ખોટું જ છે. પહેલી વસ્તુ કે કે આ રીતે અમે અહીંયા એકઠા થયા હોય એટલે એવું જરૂરી છે કે બધા મારઝૂડ કરવા જાય? અમે કોઈ જબરજસ્તી કોઈના માટે કરવા નહીં, અમે કોર્ટમાં પિટિશન માટે ભેગા થયા હતા, હજી વિચારણા કરી રહ્યા છે. એમાં બી બધાને પકડી પકડી લઈ જાય છે, ગેરરીતિ વર્તે છે અને બધા લાફા મારી દે છે. આવો કયો આવો આવી કોની સત્તા આપી દીધી તમને કે તમે આ તાનાશાહી ચલાવો છો તમે, કે આ રીતે લાફા મારવાની તમને આપે આપી કોની સત્તા?
તાનાશાહી કરે છે.
પહેલી વસ્તુ.
અને ન્યૂઝ વાળાએ એમાં બી કેમેરો બંધ કરાવી દીધો અને પછી થપ્પડ લગાવી. મારી સાથે જે બેન હતા ને એમને જ, અને એમને ડિટેન કરીને લઈ ગયા.
અને ઘણા વિદ્યાર્થીઓને ડિટેન કર્યા છે.
એટલે જે સબાના બેન જે બીજા અવની કરીને છોકરી છે ને, એને તમે રિહા કરો, મુક્ત કરો, ડિટેન કરે છે ને, જે તમે મેન મેન માણસોને ડિટેન કરીને તમે સાબિત શું કરવા માંગો છો?
મુક્ત કરો.
તમે પાછા પગલે જવા માંગો છો? પણ અમે પાછા નહીં હટીએ, બરોબર?
અમારું આંદોલન ચાલુ જ રહેશે.
તમારાથી અમારું આંદોલન આંદોલન ચાલુ જ રહે.
અમારું આંદોલન ચાલુ રહેશે, અમે અમારો ન્યાય લઈશું જ.
હા, ન્યાય લઈને જ રહીશું.
તમે લોકો અમને જેટલું રોકશો એટલું જ આંદોલન ઉગ્ર બનવાનું છે.
એટલું ઉગ્ર થશે, એટલું ઉગ્ર થશે. એટલે મહેરબાની કરીને અમને રોકવાની, અમારે અટકાયત કરવાની કોશિશ ના કરશો. જે મહિલા અધિકારીએ જે છોકરીને લાફો મારવાનો પ્રયાસ કર્યો છે ને, આ રીતની ગેરવર્તન કોઈ જોડે ના કરી શકો તમે, બરોબર? પહેલી વસ્તુ તો કોઈની દીકરી કોઈના મા બાપના મા બાપના લાફા ના ખાતા હોય, અહીંયા સરકારી કર્મચારીને લાફા ખાવા આવીએ અમે?
બંધારણમાં હક આપ્યો છે.
અમારો ન્યાય માંગવા આવ્યા છે અહીંયા, કોઈના લાફા ખાવા નથી આવ્યા, બરોબર?
અને ફોન બી માંગે.
અને ઘરે અમે ઘરે ખાઈએ છીએ ને તો અમારા મા બાપના પૈસાનું ખાઈએ છીએ, બરોબર? કોઈ અમને ખાવા આપી નહીં જતું, પહેલી વસ્તુ. એટલે કોઈના લાફા મારવાનો, કોઈને બોલવાનું કે ખરાબ રીતે કોઈના શબ્દો કાઢવાનો કોઈનો અધિકાર નથી, બરોબર ને?
છે અમે અહીંયા પિટિશન કરવા માટે હાજર થયા હતા અને અમારા ઘણા બધા સ્ટુડન્ટને એમને એમ ડિટેન કરીને લઈ ગયા છે. અમે નથી આંદોલન કર્યું, નથી કોઈ અરાજકતા સર્જી કે નથી કોઈને કોઈ નુકસાન પહોંચાડ્યું, તો બી પોલીસ લોકો આવે છે અને બધાને ભરાઈને ઢેસડી જાય છે. બહેનો પર હાથ ઉપાડવામાં આવ્યો છે, બહેનોના કપડાં ફાટી ગઈ, એટલા જોર જબરદસ્તી કરવામાં આવી છે. આવું કે આવું કેવું જોર જબરદસ્તી? આ કેવા સરકાર ક્યાં છે અને આવું આવો શું અન્યાય થાય છે બધા સ્ટુડન્ટો સાથે? અમારો ન્યાય માંગવા આવ્યા છીએ, અમને ન્યાય આપો. અમને તમારી સાથે આવી કોઈ જ જબરદસ્તી કરવી નથી.
દોસ્તો, અત્યારે જે અમારું ફોરેસ્ટ ગાર્ડનું આંદોલન ચાલી રહ્યું છે તેમાં માત્ર અમે ન્યાય લેવા માટે આવ્યા હતા, છતાં બે બહેનોની ગેરકાયદેસર રીતે અટકાયત કરવામાં આવી છે અને એને અને મારવામાં પણ આવ્યા છે બે બહેનોને. અને તમે વિડીયો પણ જોયા હશે અમારા બધાના, બરાબર? વિડીયો પણ બહેનોના દેખાડવામાં આવ્યા છે, બરાબર? ગેરકાયદેસર રીતે એ લોકોને અટકાયત કરવામાં આવી છે અને છતાં એ અમને ન્યાય નથી આપતા, બરાબર? અને જેમ બને એમ છે ટૂંકમાં અમારી ઉપર વિરોધ કરે છે બધા, બરાબર?
આ હતા ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો. તેમણે આજે આજે તેમનો કાર્યક્રમ હતો તેને લઈને તેમણે નિવેદન આપ્યું છે.
સાથે જ જે તેમના સાથીદારોની અટકાયત કરવામાં આવી છે તેમને મુક્ત કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી છે અને પોલીસ દ્વારા જેવી રીતે ઉમેદવારો સાથે વર્તન કરવામાં આવ્યું તે વર્તનને લઈને પણ તેમણે સ્પષ્ટતા કરી છે. હાલ જેવી રીતે ઘટના સામે આવી રહી છે, ગાંધીનગરમાં જે કોઈ પણ વ્યક્તિ પોતાના અધિકાર માટે, હકની લડાઈ માટે, ન્યાય માટે જાય છે ત્યારે પોલીસ દ્વારા એ વ્યક્તિઓની અટકાયત કરવામાં આવે છે, તેમને વિરોધ કરવા દેવામાં આવતો નથી ને આવી જ રીતે ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો સાથે હાલ બની રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે આ મામલામાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કેટલી જલ્દી સ્પષ્ટતા કરવામાં આવે છે કે પછી ગુજરાતમાં ફરી એકવાર એક નવા આંદોલનની શરૂઆત થાય છે તે આગામી સમયમાં હવે ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.